તો હર હર મહાદેવ મિત્રો, આજે છે અગિયારસ અને હું પહોંચી આવ્યો છું habay. અને આજે અગિયારસ નિમિત્તે કુંડની સફાઈ કરવાની છે એટલે બારે બધા તૈયારી કરે છે, તો હું પણ જાઉં જોઈ આવું. બારે હવે ધીમે ધીમે બધી પબ્લિક આવવા માંડી છે અને આ બાજુ મશીનની તૈયારી થઈ ગઈ છે, બધું પાણી કાઢવાનું બહાર.
જય ભવાની, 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 જય ભવાની,
જય અંબે, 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 જય અંબે.
અંબે, જય અંબે, જય અંબે. ખાલી હાવ હતું ને, હમણાં હવે ભરાઈ જાય બસ. પગથિયા તો અહીંયા જ છે. તું ગયો નહીં અંદર? અંદર ના ગયો તું? હા, રખડિયાત ક્યાં જાય? રખડિયાત ભવનમાં. ભવનનો સામેનો લુક કેવો છે ખબર? વચ્ચે શિવલિંગ છે.
આજો આજો.
પહોંચી ગયા ટેરિસ.
કેવો લાગે?
બોક્સ છે. ટીવી ને બધું. ભવન તો બહુ મસ્ત છે, જોઈ લીધું ને? વાલો પ્રસાદી લેતા. શું ખાવું તારે? ગોલા ખાવા? આપણે હમણાં કરી કાકો કરી દે ગોલા. આની હે જીવડી પકડ્યા તો આપણે શું કરી રહ્યા? ગોલા ખાઈ રહ્યા. પકડી લઈશ. આમ જો જીવડી, એ જીવડી, આમ જો તો તારી જીભ બતાડતો. શું ખાધું? જીવડી ગોલા ખાય. મસ્ત ખતરનાક બનાવી નાખ્યો. મેળો સવારે કેટલો ભરેલ હતો? હા, સવારે ભરેલ તો હતો. આ બધું તો ભરેલ હતું. તો મિત્રો, આજે મેળામાં ખૂબ જ મજા કરીએ અને હવે વિડીયો પણ પૂરો કરીએ. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ ચેનલને કરતા જાજો. ટાટા, આવજો.